તો ભાઈ, પહોંચી ગયો છું પિકઅપ લોકેશન ઉપર. નિખિલ ભાઈ, બોલો O T P.
Four one double six.
Four
Four one double six.
ભાઈને ભાઈ પિકઅપ કરી લીધા છે. લો ભાઈ, રાઈડ થઈ ગઈ છે આપણે કમ્પ્લીટ. પેમેન્ટ જોઈ લઈએ કેટલું લેવાનું છે. તો એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાઈના જોડે લેવાના છે અને આપણને કેટલા મળે છે એ પણ જોઈ લઈએ. Online cash payment, online cash
Yeah, yeah, yeah.
payment લેના હે. તો ભાઈ, એકસો ને સાઠ રૂપિયા ભાઈના જોડે કેશ કલેક્ટ કરી લીધા છે. ઝીરો રેટિંગ જ આપે છે ભાઈ. અને જોઈએ આમાંથી ભાઈ આપણને કેટલા પૈસા મળે. તો દોઢસો રૂપિયા ભાઈ પૂરા મળ્યા છે. જોઈ લો, સત્તર કિલોમીટર બતાવે છે ભાઈ. તો સત્તર કિલોમીટરના દોઢસો રૂપિયા મળી ગયા છે આપણને.